નમસ્કાર મિત્રો, આજે આ ભીમાની પત્ની કે જે એક ચુડેલ છે અને તે આજે ભીમાના ગામમાં પહોંચી છે, ત્યારે તે ગામના સૌ માણસોએ ભીમાને કહ્યું કે કાં તો આ તારી પત્નીનો સ્વીકાર કર, નહીતર આ ગામ છોડીને ચાલ્યો જા. ત્યારે ભીમો ગામ છોડીને ચાલી નીકળ્યો અને માતા સધીને પણ અરજ કરે છે. ત્યારે માતા સધી કહે છે કે ભીમા, તું જ્યારે વચન આપતો હતો ને ત્યારે જ કહ્યું હતું કે આ ચુડેલ છે અને તે વગડે ભટકે છે, તું એની વાતમાં આવીશ નહીં અને આને ખોટું વચન આપીશ નહીં. પરંતુ ભીમા, ત્યારે તે એને વચન આપી અને તારી પત્નીનો સ્વીકાર કર્યો હતો અને ત્યારે તું મને જ ચુડેલ કહેતો હતો અને હવે તું મારા શરણમાં આવ્યો છે તો સાંભળ ભીમા, હું તારી કાંઈ મદદ નહીં કરી શકું, પરંતુ હા, હું તને કાંઈ થવા નહીં દઉં, કારણ કે મેં તારા પિતાજીને વચન આપ્યું છે કે હું ભીમાનો વાળ પણ વાંકો નહીં થવા દઉં, એટલે હું તારી સાથે છું. ત્યારે ભીમો કંટાળી અને તેને 5 સાધુઓ મળે છે. એ 5 તપસ્વી સાધુઓની સાથે તે ચાલી નીકળે છે અને આ સાધુઓ જંગલમાંથી પસાર થયા છે અને આજે તેમને અંધારાનો સામનો કરવો પડ્યો છે, તેથી તે આરામથી સૂતેલા છે. પરંતુ જ્યાં સૂતા છે ત્યાં જ એમને ઝાંઝરનો રણકાર સંભળાવા લાગ્યો. તેથી અડધી રાત્રે જાગી અને ભીમાને જગાડીને કહે છે કે ભીમા, હવે ઝટ જાગ, અહીંયાથી ચાલવું પડશે. ત્યારે ભીમો તપસ્વીને કહે છે કે પણ બાબા, હજી તો સવાર નથી પડી અને અડધી રાત્રે ચાલવાનો શું મતલબ? ત્યારે એક તપસ્વી એટલું કહે છે કે ભીમા, અહીંયા કોઈક ચુડેલ અથવા કોઈક દેવીનો વાસ છે અને તેના વિસ્તારમાં આપણે આવી ગયા છીએ અને તે આપણને દંડ કરે તે પહેલાં આપણે અહીંયાથી ચાલી નીકળીએ. ત્યારે ભીમો મનમાં વિચાર કરે છે કે આ તો ક્યાંક મારી પત્ની તો નહીં આવી હોય ને. પછી તે પાછો વિચાર કરે છે કે ના ના, આ તપસ્વીઓના તપોબળ સામે એ મારી પત્નીનું શું આવવાનું છે, એના કરતાં કાંઈ પણ વિચાર કર્યા વગર આમની સાથે રહેવા દો તો આમના તપોબળની સામે મારી પત્ની મારી સાથે નહીં આવી શકે. આમ વિચાર કરીને ભીમો આ પાંચે તપસ્વી સાધુઓની સાથે ચાલતો ચાલતો આગળ ચાલવા લાગ્યો. ત્યારે આ સાધુઓ જેમ જેમ આગળ ચાલે છે એમ પાછળ પાછળ આ ઝાંઝરનો અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે તેઓ ઘણું આગળ ચાલ્યા તો પણ એ અવાજ તો એનો એ જ પાછળ પાછળ આવી રહ્યો છે. ત્યારે એક તપસ્વી સૌથી મોટા તપસ્વીની પાસે જઈને એટલું કહે છે કે ગુરુદેવ, લાગે છે કે આ તો આપણી જ પાછળ આવી રહ્યું છે, કારણ કે આખી રાતના ચાલીએ છીએ અને વહેલું પરોઢિયું થવાની તૈયારી છે અને મોટા ભાગનો પંથક કાપી નાખ્યો છે, એમ છતાં પણ હજુ એનો એ જ ઝાંઝરનો અવાજ સંભળાય છે. અને તમને વિશ્વાસ ના હોય તો તમે 2-4 ડગલા ચાલો તો 2-4 ડગલા સુધી અવાજ સંભળાશે, તમે જ્યાં રોકાઈ જશો ત્યાં અવાજ બંધ થઈ જશે. એનો મતલબ એ છે કે ગુરુદેવ, કોઈક આપણી પાછળ પાછળ તો જરૂર આવી રહ્યું છે અને તે કેમ આવી રહ્યું છે એ આપણે જાણવું પડશે. ત્યારે બીજો તપસ્વી આગળ આવીને એટલું કહે છે કે પણ તપસ્વીઓ, આપણી પાછળ પાછળ કોઈ શું કામ આવતું હશે અને એને આપણાથી શું લેવા દેવા હશે? ત્યારે ભીમો મૂંઝાણો અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હું આ પાંચે તપસ્વીઓને મારી દુઃખદ ઘટના જણાવી દઉં તો કદાચ તેઓ મને સહારો આપે. આમ વિચાર કરી અને તે આગળ પહોંચે છે અને ગુરુજીને કાંઈ કહેવા જાય એ પહેલાં તો ગુરુદેવ એટલું કહે છે કે બધા અહીંયા શાંતિથી ઊભા રહેજો અને કોઈ કાંઈ પણ બોલતા નહીં. હું મારી અંતર ધ્યાનથી જોઉં છું કે શું ખરેખર આપણી પાછળ કોઈ સ્ત્રી આવે છે કે પછી એનો કોઈ આત્મા છે કે જે આપણને ડરાવવાનો પ્રયત્ન તો નથી કરતી ને? આમ કહી અને ગુરુદેવ પોતાની બંને આંખો બંધ કરી અને પોતાની ધ્યાન દ્રષ્ટિથી જુએ છે અને થોડીવાર પછી તેઓ આંખો ખોલે છે અને આંખો ખોલી અને એમની સાથે આવેલા તપસ્વી સાધુઓને કહે છે કે તપસ્વીઓ, આ તો કોઈક વગડે ભટકતી ચુડેલ છે અને તે આપણી પાછળ પાછળ આવી રહી છે, પરંતુ એ નથી ખબર કે તે આપણી પાછળ પાછળ શું કામ આવી રહી છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભીમાના શરીરેથી પરસેવા છૂટવા લાગ્યા અને તે કાંઈ પણ બોલે એ પહેલાં તેનું આખું એ શરીર ધ્રુજવા લાગ્યું અને હવે તેને એમ થઈ ગયું છે કે આ ચુડેલ હવે મારો પીછો નહીં છોડે. હવે લાગે છે કે મારે મોતને ઘાટ ઉતરવું પડશે, એના સિવાય તે મારો સાથ નહીં છોડે. ત્યારે ભીમાની આવી હાલત જોઈ અને એક તપસ્વી કહેવા લાગ્યો કે ભીમા, તારી હાલત કેમ આવી થઈ ગઈ છે? લાગે છે કે ચુડેલનું નામ સાંભળી અને તું ખૂબ જ ડરી ગયો છે, પરંતુ ચિંતા નહીં કરતો, આવી ચુડેલો તો અમે અમારી જોડીઓમાં લઈને ફરીએ છીએ. બાકી આ હમણાં તું જો, આ ચુડેલ રહીને એ પણ નહીં માને તો એને વશમાં કરી અને એને જોડીમાં નાખીને સાથે લઈ લેશું. ભીમા, તું ડરીશ નહીં. ત્યારે ભીમો કહે છે કે હે તપસ્વીઓ, મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને એટલા માટે તો હું તમારી સાથે આવું છું, નહીતર જો હું ડરતો હોત તો પછી તમારી સાથે આવવાની શી જરૂર હતી? આમ કહી અને પછી તપસ્વીઓ કહે છે કે ચાલો હવે આગળ ચાલીએ. અને આમ પછી તેઓ આગળ ચાલવા લાગ્યા તો પણ એ જ ઝાંઝરનો અવાજ એમની પાછળ પાછળ થતો આવે છે. ત્યારે આ બધાને ગુરુદેવ સમજાવે છે કે તપસ્વીઓ, ચિંતા કરવાની જરૂર નથી, એનો પ્રદેશ જ્યાં સુધી હશે ને ત્યાં સુધી તે પાછળ પાછળ આવે જશે અને જ્યારે એનો વિસ્તાર પૂરો થઈ જશે ત્યારે તે પાછી વળી જશે. અને આમ આવી વાતો કરતાં કરતાં તેઓ ઘણું આગળ ચાલ્યા અને આજે ફરી આખો દિવસ ચાલ્યા પછી સાંજ પડી. ત્યારે સાંજે તેઓ આજે ફરી પોતાની નવી જગ્યા ઉપર ત્યાં આરામ કરવાનો વિચાર કરે છે.
પરંતુ ત્યાં પણ આ જ પરિસ્થિતિ સર્જાણી અને એ જ ઝાંઝરનો અવાજ ત્યાં આજુબાજુમાં ગુંજી રહ્યો છે અને જાણે કોઈક સ્ત્રી પગમાં ઝાંઝર પહેરી અને આજુબાજુમાં દોડતી હોય અને તેની ઘૂઘરીનો રણકાર સંભળાતો હોય એવો અવાજ અવારનવાર સંભળાઈ રહ્યો છે. અને આ તપસ્વીઓને ઊંઘ આવતી નથી. તેથી તેઓ ગુરુદેવની પાસે પહોંચ્યા અને ત્યાં પહોંચીને એટલું કહે છે કે ગુરુદેવ, તમે કંઈક નિરાકરણ લાવો. આમ આવી રીતે આપણી સાથે આવી વગડે ભટકતી ચુડેલ રખડશે ને તો આપણું જીવન બરબાદ કરી નાખશે. ત્યારે ગુરુદેવ કહે છે કે તમારી વાત સાચી છે, આનું કાંઈક તો કરવું જ પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી ગુરુદેવ ઊભા થાય છે અને ઝોળીમાંથી એક મુઠ્ઠી રાખની બહાર કાઢે છે અને તેને પોતાના કપાળે અડાડી અને મંત્ર જાપ જપે છે. અને પછી તેઓ ચાલતા ચાલતા એક ઝાડ તરફ દોડે છે અને ઝાડની પાછળ જઈ અને એ મુઠ્ઠીમાં રહેલી રાખનો છૂટો ઘા કરે છે. ત્યાં તો છૂટો ઘા કરતાની સાથે જ એ ઝાડની પાછળ એક સુંદર સ્ત્રી ઊભી છે અને તે હવે આ બધાયને દેખાવા લાગી. ત્યારે ગુરુદેવ કહે છે કે જુઓ તપસ્વીઓ, આ એ જ છે કે જે ઘણા સમયથી આપણી પાછળ પાછળ ચાલતી આવી રહી છે અને હવે તમારી સામે લઈને આવું છું. આમ કહી અને એ સ્ત્રીનો હાથ પકડી અને તેને લઈ અને ગુરુદેવ આ ચાર તપસ્વી અને ભીમો જ્યાં બેઠા છે ત્યાં લઈને આવે છે. અને ત્યાં આવતા જ ભીમો એનું મોઢું જુએ છે અને મોઢું જોતાં જ તે ઉદાસ થઈ ગયો, કારણ કે એ સ્ત્રી બીજી કોઈ નથી પરંતુ આ ભીમાએ જે ચુડેલની સાથે લગ્ન કર્યા હતા આ એ જ છે. ત્યારે ભીમો તો કાંઈ બોલતો નથી, પરંતુ ચારેય તપસ્વીઓ આ ચુડેલની ચારે બાજુ ફરવા લાગ્યા અને પછી કહે છે કે બોલ, કોણ છે તું અને આમ આવી રીતે અમારી પાછળ પાછળ આવા જંગલમાં કેમ આવી રહી છે અને તારે શું જોઈએ છે? ત્યારે એ તપસ્વીઓની સામું જોઈ અને જોર જોરથી રડવા લાગી અને તેનો રડવાનો અવાજ એટલો બધો થઈ રહ્યો છે કે આજુબાજુમાં જંગલમાં પશુ પક્ષીઓ જે ડાળી ઉપર બેઠા હતા તેઓ પણ ઉડી જાય છે અને તેનો રડવાનો અવાજ સીધો કાને અડી રહ્યો છે. તેથી આ ગુરુદેવ તેની પાસે જઈને કહે છે કે આમ રડવાથી તારું કાંઈ નહીં થાય, એના કરતાં રડવાનું બંધ કર અને મને સાચે સાચું કહી દે કે તારે શું જોઈએ છે અને જે જોતું હોય એ અમને બોલ, અમે તને અપાવીશું. ત્યારે પેલી સ્ત્રી કહે છે કે તમે મને નહીં અપાવી શકો અને જો તમે મને અપાવી શકતા હોય તો મને વચન આપો. ત્યારે ગુરુજી કહે છે કે તું અમારી પાસે શું માગે છે એ પહેલાં જણાવ. આમ સીધે સીધું તને વચન ના આપી દેવાય, કારણ કે તું અમારામાંથી કોઈકનો જીવ માગે તો અમે તને જીવ થોડો આપવાના. હા, તારે કાંઈ જમવું હોય અને તું ઘણા દિવસથી ભૂખી હોય તો અમે તને જમાડી દઈશું, એ વાતનું વચન આપીએ છીએ, પરંતુ એમ વચન ના આપીએ, તું ગમે તે માગી શકે છે. ત્યારે એ ચુડેલ રડવા લાગી અને રડતા રડતા એટલું બોલી કે તમારા માણસોમાં એક માણસે મારી સાથે દગો કર્યો છે, મને ન્યાય અપાવો, બોલો મને ન્યાય અપાવશો? ત્યારે આટલા શબ્દો સાંભળીને ગુરુદેવ કહે છે કે અમારામાં તારી સાથે કોણ દગો કરી શકે? અરે તું તો એક આત્મા છો અને અમે રહ્યા તુચ્છ માનવીઓ, અમે તારી સાથે શું દગો કરી શકીએ? બોલ, તારી સાથે શું થયું છે? ત્યારે એ સ્ત્રી રડતા રડતા ગુરુજીને જઈને એટલું કહે છે કે ગુરુજી, તમારી સાથે જે પેલો ભીમા નામનો માણસ રહ્યો ને એ આવ્યો છે ને, એ બીજું કોઈ નથી પરંતુ એ મારો ધણી છે અને એણે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ હવે તે મારો સ્વીકાર કરવા નથી માગતો, માટે તમે મને મારા સ્વામી મને અર્પણ કરી દો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગુરુજી અને સાથે રહેલા બધા જ તપસ્વીઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે આ ચુડેલ છે અને પેલો ભીમો મનુષ્ય છે, તો પછી મનુષ્ય અને આમ ચુડેલની વચ્ચે આવા સંબંધ કેવી રીતે બંધાણા? અને પછી ગુરુદેવ ભીમાને કહે છે કે ભીમા, શું આ સ્ત્રી સાચું કહી રહી છે અને શું તું જ એનો ધણી છે? ત્યારે ભીમો એટલું કહે છે કે ગુરુદેવ, મારી સાથે છલકપટ થયું છે અને એકવાર હું એક જંગલમાંથી પસાર થયો અને ત્યાં અડધી રાત્રે આ સ્ત્રી બની અને જોર જોરથી રડી રહી હતી અને ત્યારે હું એની પાસે પહોંચ્યો ત્યારે એણે મને એમ કહ્યું કે મારા મા બાપે મને મારીને કાઢી મૂકી છે અને હું હવે મોતને ઘાટ ઉતરવા જઈ રહી છું. અને ત્યારે ગુરુદેવ, મારી પણ આગળ પાછળ કોઈ ન હતું, તો મેં એમ વિચાર્યું કે લાય આને મારી પત્નીના સ્વરૂપમાં સ્વીકારી લઉં તો મારું પરિવાર સુખેથી ચાલશે. આમ કહી અને મેં એને વચન આપ્યું કે આજથી હું સુખ દુઃખમાં તારી સાથે રહીશ અને તારો પીછો ક્યારેય નહીં છોડું. આવું વચન આપી અને હું ત્યાંથી ચાલ્યો. ત્યારે મને મારી દેવીએ ઘણો બધો ચેતવ્યો હતો, પરંતુ મેં મારી દેવીનો વિશ્વાસ ના કર્યો, પરંતુ આ સ્ત્રીનો વિશ્વાસ કર્યો હતો. અને એક વર્ષ અમે સાથે રહ્યા અને એકવાર મેં આને રાંધતા જોઈ તો આ લાકડાની જગ્યાએ પોતાના બંને પગ ચૂલામાં નાખી અને રાંધી રહી હતી. ત્યારે આ ઘટના જોતાં જ મને ખબર પડી ગઈ કે મારી સધી સાચું કહેતી હતી કે આ વગડે ભટકતી ચુડેલ છે.
અને પછી હું તેને મૂકી અને મારા ગામ ભાગી ગયો. તો એ મારા ગામમાં આવી અને ગામમાં આવ્યા પછી હું ગામમાંથી પણ ભાગી ગયો અને પછી હું તમારી સાથે આવી ગયો. અને મને એમ હતું તપસ્વીની તપસ્યાઓ સામે એ અહીંયા મારી પાસે નહીં આવે, પરંતુ ગુરુદેવ આ તો અહીંયા પણ આવી ગઈ છે. ત્યારે ગુરુદેવ કહે છે કે ભીમા, તે ખૂબ મોટો અપરાધ કર્યો છે અને હવે તારે આને પત્નીના સ્વરૂપમાં સ્વીકારવી તો પડશે જ. ત્યારે ભીમો કહે છે કે ગુરુદેવ, અપરાધ મેં નથી કર્યો, અપરાધ આણે કર્યો છે, કારણ કે આણે મનુષ્યનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને એને મને સાચી વાત નહોતી કરી કે તે મનુષ્ય નથી પરંતુ ચુડેલ છે. અને જો તેણે સચ્ચાઈ જણાવી હોત ને તો હું આની સાથે લગ્ન કરવાનો હતો જ નહીં. માટે આવા છળ કપટથી આપેલા વચન એ મિથ્યા ગણાય છે. ગુરુદેવ, આવું મારું કહેવું છે. ત્યારે ગુરુજી કહે છે કે હા, ભીમાની વાત પણ સાચી છે. તમે છળ કપટથી વચન લીધું છે અને કપટ કરીને લેવું એ અધર્મ ગણાય. માટે હવે બોલ, તારે શું કરવું છે? ત્યારે એ સ્ત્રી કહેવા લાગી કે ગુરુદેવ, તમે ગમે તે કરો અને મને મારો ભીમો મને અર્પણ કરી દો, કારણ કે એક વર્ષ હું મારા ભીમા સાથે રહી છું ને તો મને એની આદત પડી ગઈ છે અને હવે મને એના વગર નથી રહેવાતું, માટે તમે એને મને આપી દો. ત્યારે ગુરુદેવ કહે છે કે ભીમા, શું તું આવી સ્ત્રીનો હવે સ્વીકાર ના કરી શકે? ત્યારે ભીમો એટલું બોલ્યો કે ગુરુદેવ, ગમે તેવી સ્ત્રી હોય, દેખાવડી હોય કે ના હોય, એની સાથે હું મારું આખું એ જીવન કાઢી શકું છું, પરંતુ એક ચુડેલ સાથે હું કેવી રીતે મારું જીવન કાઢી શકું? માટે ગુરુદેવ મને માફ કરી દો, હું આ કામ નહીં કરી શકું. ત્યારે ગુરુજી કહે છે કે ભીમા, તો હવે શું કરીશું? ત્યારે ભીમો એટલું કહે છે કે ગુરુજી, તમે જો મને વધારે કહેશો ને તો હું મારા પ્રાણ આપી દઈશ, પરંતુ આવી ચુડેલ સાથે તો હું ના રહી શકું અને એને જોઈને પણ હવે મને ડર લાગે છે. ત્યારે આ ચુડેલ એટલું કહે છે કે ભીમા, તું મને પત્નીના સ્વરૂપમાં ના સ્વીકારે તો કાંઈ વાંધો નહીં, પરંતુ તું મને તારા ઘરનો એક સભ્ય હોય એવો સ્વીકાર કરી નાખ. ભીમા, હું તારા ધાર્યા કામ કરીશ, હું તારું કોઈ કામ નહીં અટકવા દઉં. ભીમા, મને તારી સાથે રાખી લે, હું તારી પત્ની ના બનું તો કાંઈ નહીં, પરંતુ સાથે રહી અને તારો સુખ દુઃખનો સાથીદાર તો બની શકું ને? ત્યારે ગુરુદેવ કહે છે કે ભીમા, આ સ્ત્રી સાચું બોલી રહી છે, તું આનો સ્વીકાર કર અને તારે પત્નીના રૂપમાં ના કરવી હોય તો કાંઈ નહીં, પરંતુ એક ઘરના સભ્ય તરીકે આનો સ્વીકાર કરી નાખ. ત્યારે ગુરુદેવની વાત સાંભળીને ભીમો કાંઈ બોલી ના શક્યો અને કહે છે કે ગુરુદેવ, તમે કહો છો તો હું એનો સ્વીકાર કરવા તૈયાર છું, પરંતુ પત્નીના સ્વરૂપમાં નહીં.
ત્યારે ગુરુદેવ પછી આ બંને ઉપર એક વિદ્યા કરે છે અને પછી કહે છે કે ચાલો હવે હું જેમ કહું એમ તમારે કરવાનું છે. અને પછી આ ગુરુજી આ ચુડેલને અને આ ભીમાને ક્યાં લઈ જાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.